chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના રામપુરી ગામના ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી કેસરપુરા માઇનોર કેનાલમાં વારંવાર પાણી બંધ થઈ જાય છે. આથી વારંવાર ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વારંવાર ખેતી માટે પાણીની સમસ્યા ઊભી થતા રોષે ભરાયેલા દસ જેટલા ખેડૂતો કેનાલ પાસે જઈને પાણી આપોના સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો. અત્યારે ખેડૂતોને ખેતીમાં તલ અને મકાઈના પાકમાં વાવેતર અને પાણી આપવાનો સમય છે, તેવામાં પાણી કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
ખેડૂત છે એને પાણીની સમસ્યા છે અને કેનલનું પાણી મળતું નહીં. અત્યારે અમારે તલનું વાવેતર ચાલુ છે અને મકાઈમાં નું મકાઈમાં ને પાણીની જરૂર છે. ખાતર નાખે અમે વાટ જોઈએ છે અને આ લોકો જે કર્મચારી છે એ પાણી વારંવાર બંધ કરી દે છે. અત્યારે અમારે પાણીની ખાસ જરૂર છે, પાણી બંધ કરી દીધું છે. અને અમારા આ કેહરપરા માઇનોર કેનલ ચાલે છે, એ કેહરપરા માઇનોર પર અમે આ ખેડૂત અમે અમારે કેનલ બંધ છે એને અમે માંગણી કરી રહ્યા છીએ.